તો હાલો મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે નવા વ્લોગમાં. ને અત્યારે અહીં પવન બહુ ફૂલ છે એટલે હું અહીંયા આડેસમાં આવીને વ્લોગ ઉતારું, શૂટ કરું. ને આમ ભૂલી કરજો, ફૂલ પવન છે. ઓકે, આ જોઈ લો, આખો દરિયો છે. પવન બહુ આવે એટલે આમ કંઈ બીજી કોઈ તો આમાં ઉતારે એમ જ નથી, નકર અવાજ જ ન આવે. જોઈ લો આખો દરિયો કેમ સુસવાટા મારે, કાંઈ ઘટે. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જોઈ લ્યો, નજારો એક નંબર છે. તમને ફરતો ફરીને બતાવી દઉં, બાકી અવાજ કંઈ નહીં આવે મારો આમાં. તો મિત્રો ફાઇનલી અમારે મટકી બાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ બધા બાંધી બાંધીને બેઠા મટકી. આ મટકી બતાવી દઉં તમને. આ જો, આ અમારી મટકી છે. હા, એ તો ફોડવાની બાકી છે. હજી તો વસાર મટકી બાંધવાનું બાકી છે. બાકી ફુગાને બુગાને એવું તો આપણે બધું બાંધી દીધું છે. આમાં જો ફ્રૂટ બ્રૂટ બધુંય છે.
હા જો બધા ટેણી અહીંયા લૂંટવા બધા પૂગી જાય. ઓય હા જો અમારી મટકી. મિત્રો, કાનુડો મટકી ફોડવા આવ્યા ત્યાં સુધી વાટ જોવી પડશે, બાકી મટકી તો બંધ થઈ જ જઈશ અહીંથી. જો બાકી કાનુડો આવે ત્યાં સુધી વાટ જોઈએ. તો મિત્રો, ફાઇનલ કાનુડો આવી ગયો, આપણે જોઈએ આવીએ. ખાઈ ખામાં કાનુડો આવી ગયો છે, મટકી ફોડે છે. હા જો આમાંથી વટવું પડે આવ ગારામાંથી ને ફૂટી ગઈ મટકી. અહીંયા તો મિત્રો મટકી હતી તો ફૂટી ગઈ. હવે આમ બીજી જાય. હાલો, અહીં તો ફૂટી ગઈ મટકી. મિત્રો જો અહીંથી બધા આવે છે, હવે અમારે મટકી ફોડવાની છે. હા જો મિત્રો, બે કાનુડા આવી ગયા. હા ઋતિક ફુગો જ લઈ લીધો લાગે ઋતિક તો. મિત્રો, તમારે બધીમાં આઠમની ફોડે, અમારે તો અહીં નોમની મટકી ફોડે. આજ અમારે નોમ છે. મિત્રો, હવે અહીંયા અમારા ગામની મટકી ફોડવાની છે. આ અમારી હેરીની મટકી છે, જોઈ લો. આ અમારી હેરીની મટકી છે. આ જો
રખાઈને મોટા છોકરા રખાઈને ફોડવા આવે.
આ જો તો આ લૂંટ પડી જાય બધા. આ જો મિત્રો, બધા લૂંટ પડી જાય.
જોઈ લો મિત્રો. તો મિત્રો, અમારા ગામમાં જો આવી રીતના મટકી ફૂટે છે. અને બસ હવે વિડીયોમાં એટલું જ. હવે પાછા મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. પાછા મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.